હજુ પિંજાટી લઈને ઊભો રે, દેખાતે નહીં કામ કરવાનું.
ભારે ઠોકે એટલે ભારે ઠોકે.
હમ મેને ઠોકે એવા દેખાય કે તું એ એ પાવડા એ પાવડો એ એ કરે છે.
સો હલો એવરીવન, વાર મોબાઈલ તાર પહેરી સ્ટાર્ટ કરતી વખતે આખા બ્લોગની પથારી ફેરવે એમ હતું તારે.
લે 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 અહીં
એમ નવી બ્લોગર હોય એવું કરે.
અહીં
આખી આના લીધે ચેનલ બંધ થાય છે લાગે હો દોસ્તો. હજુ વારો હાર વાર ધર, બસ હવે કમ્પ્લીટ ધરાયું.
હમ લે
દોસ્તો તમે કોમેન્ટ કરો, મેં શીખવાડું ના ને. તો ચાલો, તો આમ ચલો એ બ્લોગ આપણે
મેં ના આવડે. લે મેં અહીં ધરું તું લમ ન્યમ ન્યમ એ તેરી આ ધીમાયન પપ્પા પર મેરે ભાર કંટારે
ની ની એમ થારે એમ થાર તો આમ ચા રે ઉભી રે ને. તો કેમ છો બધા મજામાં? ઉભા રહો ઉભા રહો, આમ નહીં આમ નહીં.
તું તે યો વારો મુંડો દેખાય. કેમ છો બધા મજામાં કરે?
આવા વિક્રમ ઠાકોર બોલે છે મારી જાન. તો ચલો, કેમ છો બધા મજામાં? એક મિનિટ.
મજામાં થઈ ને દોસ્તો કહેવાનું
હા દોસ્તો, હવે આવડી ગયા અમને.
મને
કેમ છો બધા મજામાં ને?
મજામાં થઈ ને તે થોડા મજા.
હા, તો મજામાં જ રહેવાનું અને મસ્તમાં રહેવાનું ને અમારો બ્લોગ જોતું રહેવાનું. અમારા બ્લોગ જોતા હોય ને એ તો મસ્તમાં જ રહે. કેવું?
હો લે.
હમ એમ કરી નાખ્યો પાછો, એમ કર એમ કર પાછો, એમ કર નાખ, એમ પાછો કર નાખ.
તો દોસ્તો અમે ઢોરિયા કરવા આવ્યા છે બનાવીને ખેતરમાં ને તમે આગળ બનાવી પાણી વાલે છે સમ કરીને એ રહ્યા બનાવીને એને એક આ બાજુ આવે છે.
હા,
તો થોડાક ઢોરિયા કરવાના બાકી હતા ને.
અને એમની સેના, એમની સેના જો, એમની સેના આ વાગે આવે
હમ આ બાજુ છોકરા આવે છે ને ધીમાઈને એકલી મેકીને આવે છે વાડીએ.
એમના.
તો ફટાફટ આપણે વાડીએ
તો ધોરિયા થઈ ગયા છે દોસ્તો.
ઢોરિયા થઈ ગયા છે, ફટાફટ જઈશું વાડીએ.
અમારી આખા દાડાની મહેનત છે અને આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો ને એ લગભગ ચાર વાગ્યાના ગાળામાં કરેલો છે, સવારે નથી કર્યો, કારણ સવારથી ખચડ ખચડ બધું ચાલુ જ હતું.
હમ સવારે મેં વિડીયો બનાવવા માટે મોબાઈલ માંગ્યો ને
પણ ચાર્જિંગ ને હતું દોસ્તો, કેવું હતું, આખી રાત છે ને એડિટ કરી બધું કર્યું ને ત્યારે ચાર્જિંગ જ પતી ગયેલો, એટલે છે ને ચાર્જિંગ નહીં હતો, સવારમાં ચાર્જિંગ મેલ્યો પાછો.
હમ હમ
એટલા માટે ઇન્સ્ટામાં વિડીયો અપલોડ કરવાનો, યુટ્યુબમાં વિડીયો અપલોડ કરવાનો, પબ્લિક કરવાનો, એવું બધું ઘણું થાય છે.
પૂરું કરી નાખે. હા હમ હમ
ઇન્સ્ટા આઈડી ફોલો ના કરે તો ફોલો કરી લેજો ફટાફટ.
હમ ને
આ ના ઇન્સ્ટામાં આઈડી, આ ઇન્સ્ટા આઈડીનું પણ આ નામ છે, યુઝર આઈડીનું નામ આ જ છે.
હમ
આ જે તમે ચેનલમાં વિડીયો જોવો છો ને એ જ ચેનલનું નામ ઇન્સ્ટાની આઈડીમાં પણ છે. તો કોમેન્ટ સર્ચ મારીને જરૂરથી કોમેન્ટ કરજો અને લાઈક કરજો અને શેર કરજો અને ફોલો કરજો અને બધું કરીને નાખવાનું. ઠોકીને વોકીને આ નથી ઠોકવાનું આવે અહીં કરીને
એ થારાના પિંજટીઓ મને લાગાડે અહીં કરે માર માથું ફોડી નાખે, દેખાતો નથી. આ બાજુ ચાલો ને, મારા હાટી લેવાની છે હજુ તો જાય ના છે મારી પાડી.
કોલ કામ લે.
ચાલો ફટાફટ ઢોરિયા કરી નાખ્યા છે, આપણે જઈશું ફટાફટ હાટી લેવા. લેસાને ડોહા પાછો ફીરીને ભાલે હજુ એન મેં
તારી આયા કાજે પૂછ્યું કાઈ? બોલ બોલ બોલ.
હમ કો પૂછી ગઈ.
ઈ કોદણ પૂછ્યું કે ના બાબા ના, એમ કરીને કે, એમ કરીને કે
હમ હમ મેં કીધી.
તારા બાપા કાજે પૂછ્યું, આ તારા બા કાજે પૂછ્યું કાઈ?
હમ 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 એ ના બાબા ના કહે જીતું.
તું કે ની ના બાબા નામ કે તી કાઈ લેને તું હાટી લેણે મેં સે કહે હે. આ બરોબર છે કે નહીં?
હમ જાણે મેં કાચે હાથી લેને જવું પડે છે દોસ્તો.
કોમેન્ટ કરો. ચાલો.
રાતિયા બોલતા આવડતું ને ધીમા પપ્પા ખાલી ખાલી બોલે છે, મને નથી આવડતું ને દોસ્તો.
એ બુટકી, તારા ચક્કરમાં ખેતી કોમ કરવું પડે, તને સમજ નથી પડતી.
હમ કરવા જ પડે દોસ્તો, કરવા જ પડે ને, પૈસા તો જોવે ને. કેમ દોસ્તો, સાચી વાત ને? કમેન્ટમાં જરૂર જણાવ.
હું મારી જવાનીમાં કંપનીમાં જોબ કરતેલો અને વિયા કર્યા પછી વિયા કર્યા પછી કો કરું ખબર છે?
લે ફટાફટ જા દે. હમ કામે જ કરવા પડે, કરવા જ પડે ખેતરમાં.
ખેતરમાં જોબ કરું છું. અરે શર્ટ પીની રેવા દે દો, આ ખાલી બંડીના ભરે થયું.
હમ વાડીએ શર્ટ મેકીને આરે બંડો એટલું પહેરીને આરે તો એવું થાય ને. સરસ મજાની હાટી કાઢેલી છે.
આ તમારો ભાઈ છે ને ગાયક કલાકાર હતો, પણ ક્યાંથી
હવે ફટાફટ ચાલો, ફૂલડાઓ કેટલા સરસ લાગી રહ્યા.
ક્યાં જવાનું?
હા એની પરી હાટી લેવા છે
પણ આ કોલગામ ખાલવાનું કે
ઉડણી માલી
ઓઢણીમાં અમા કે
તે પણ હાટી ઉડણીમાં ફટાફટ ભરો
શું કરવાનું ભાઈ, શું કરવાનું? બૈરા લાયા પછી આવું કરવાનું, લાકડા કરવાના અને રાંધવાનું કરવાનું અને ખેતી કામ પણ હાથે કરવાનું.
તે કરવા જ પડે ને. લે ફટાફટ ધીમાઈ ઉઠી જાય, એકલી વાડી હશે.
હા હા સાચી વાત છે. હા હા કઈ વાંધો નહીં હો. ફટાફટ એ ફટાફટ હો, હા ફટાફટ.
હમ
આ થઈ ગયો ફારો હો. ચાલો.
હેતરો ધજુ કરને
અરે પણ થોડી હાકલવાની છે.
ગરમ પાણી મેકવાનું. તો દોસ્તો અત્યારે આયા છે વાડીએ ને કપડાં ને એવું બધા ધોઈ દીધા છે. સાંજના વાગી રહ્યા છે સૌ ને અત્યારે આયા છે ને ખાવાનું બનાવવાનું બાકી છે ને કપડાં બધા ધોઈને હુકતા કરી નાખ્યા છે આપણે. ને આ ઝાલિયાનો વેલો છે. ને દોસ્તો સરસ મજાનો વિડીયો બન્યો હોય ને તો લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો અને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં. ધીમાઈના પપ્પા ગામમાં ગયા છે તો લાવશે ને એ વસ્તુ બતાવી દઈશું, ત્યાં સુધી એન્ડ સુધી બનાવી રહો. તો ચાલો આપણે ફટાફટ પછી ખાવાનું પણ બનાવવાના છે, તો ખાવાનું બનાવી દઈશું. અત્યારે મારી મોટી બન બનાવે છે ખાવાનું ને હું કપડાં ધોઈને અત્યારે નાવા જવાની છું ને ધીમે ને પછી દીવો કરવાના છે, તો દીવો કરે એ પણ બતાવી દઈશ. તો એન્ડ સુધી બને રહી ગયા અમારા બ્લોગ વીડિયો. તો થોડું થોડું બોલતા રહેતે યાર, તો દોસ્તો માફ કરી દેજો નાની બેન માનીને. તો દોસ્તો ચાલો આપણે ફટાફટ નહીં લઈશું.
આ સાંજનું જોવાનું આવી રીતે મળી રહ્યું છે સરસ મજાનું. તો આગળ નવું નવું ટ્રેક્ટર મૂકેલું છે. તો આગળ મારી મોટી બન ફર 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 કરે છે. અત્યારે દાર મૂકી છે ને ટ્રેક્ટર નવું લાયા છે ને આ છે એરંડા. ને ચાલો આપણે મોટી બન શું રાંધે છે એ બધું આપણે જોઈશું, બતાવી દઈશ અત્યારે. ચાલો બધા છોકરા રમે છે અત્યારમાં, જોઈ શકો છો. અત્યારે કિંજલી ને કિસનો રમે છે ને ધીમાઈ શું કરે છે કરે જોવા દે ખરા. ધીમાઈ કો કરે? હું ખાય ભૂમજા ભૂમજા ખાય? તો અત્યારે ધીમાઈ ભૂમજા ખાય છે ને મારી મોટી બન ધાર મૂકેલી છે, આની સવલાની મૂકેલી છે. તો આપણે ફટાફટ એ ખાવાનું બનાવી નાખીએ ને આપણે નહીં લઈશું પહેલાં તો. ને બકરાને એવા બધા ઊભા છે, બકરાનું વારવાનું કારનું બાકી છે દોસ્તો. હવે મફરી ખાય છે ને, ખા તું ખા. હા ધીમું. તો અત્યારે ધીમાઈ મફરી ખાય છે. તો આપણે ધીમાઈ રમે ત્યાં આગળ રમે છે ને ત્યાં સુધી આપણે નહીં લઈશું. ચાલો આવી રીતે સાંજનું જોવાનું મળી રહ્યું છે આપણને બધું, જોઈ શકો છો આવી રીતે. ઓ બાય બાય કો કરે. અત્યારે ધીમાઈના પપ્પા ગામમાં ગયા છે એટલે ધીમાઈ માટે ખાવાનું લાવશે એ તમને બતાવી દઈશું. ને કિસનો કો કરે કિસના રમે કો રમે કંઈક કંઈક રમે છે. ને આપણે બ્લોગ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈશું. જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. ને લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં દોસ્તો. ને કિસનો ને કિંજલી હું રમે છે આપણે જોઈશું. હું રમે છે રા કરો માં લાઈક સબસ્ક્રાઈબ કરો કે
લાઈક સબસ્ક્રાઇબ કરો.
લે રા કિસના. આપણે બ્લોગ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈશું. તો જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ.